મોરબીમાં મહોરમ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે તેના માટેની તડામાર તૈયારીઓ છેલ્લા ઘણા દિવસથી કરવામાં આવે છે, જેમાં તાજિયાના જુલુસ પણ ત્યારે રાત્રે નીકળતા હોય છે. ત્યારે તાજિયા બનાવવા માટે ઘણા સમયથી અહીંના જે કમિટી મેમ્બરો હોય છે કે જે યુવાનો હોય છે તે મથતા હોય છે. ત્યારે અત્યારે જે વાત કલાત્મક તાજિયાઓ જે છે તે બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે કેટલા સમયથી બનાવે છે, શું કાંઈ એનું છે વિશેષતા, તેની વિશે વાતચીત કરીશું. તમારું નામ કહીજો.
મારું નામ અહમદ શાહ શાહ મદાર, ખાદિમ બાબા અહેમદ શાહ દરગાહ શરીફ, મોરબી. છેલ્લા 40-50 વર્ષથી આ મોરબીમાં લગભગ લતામાં તાજિયા બનાવવામાં આવે છે. એમાં 1થી 11 નંબર, 1થી 11 તાજિયા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરેલ છે અને શનિવારે સાંજે પરમાં આવશે અને રવિવારે સાંજે ટાઢા કરવામાં આવશે, એટલે કે પૂર્ણાહુતિ એની થશે.
આ તાજિયા જે છે બનાવતા કેટલો સમય થાય છે, કેટલા સમયથી મહેનત કરતા, કેટલા લોકો મહેનત કરતા?
લગભગ તાજિયાની તૈયારી 2 મહિના પહેલાં તમામ લતામાં ચાલુ થઈ જાય અને તમામ લતામાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે.